નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપણું હાર્દિક સ્વાગત છે. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ એમએસયુ હેડ ઓફિસ ખાતે આવી પહોંચી છે. અહીંયા જે વિદ્યાર્થીઓ દ્વારા એક વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે કે Vadodara શહેરના જે વિદ્યાર્થીઓ છે તેઓને આ સર સયાજીનગર યુનિવર્સિટીમાં તેઓનું અભ્યાસ કરવામાં હાલ તેઓ Vadodara મહાનગર રાજા જે યુનિવર્સિટીમાં છે તે વિદ્યાર્થીઓનું એડમિશન કરવામાં આવે તે બાબતને લઈને તેઓ આજે વિરોધ દર્શાવવામાં આવી રહ્યા. શું કહેશો, આજે પણ તમે વિરોધ યથાવત રાખ્યો છે?
વાત એક જ છે કે આ યુનિવર્સિટીમાં પ્રથમ હક Vadodara ના સ્થાનિક વિદ્યાર્થીઓને છે. જો આ સ્થાનિક વિદ્યાર્થીઓને આ યુનિવર્સિટી એડમિશન આપી દેતી હોય તો આ વિદ્યાર્થીઓ વિરોધ કરવાના આવે. દર વખત ફેકલ્ટી ઓફ કોમર્સમાં નાઇન્ટી ફાઈવ પંચાણું ટકા જેટલી જે સીટો હતી એ Vadodara ના સ્થાનિક વિદ્યાર્થીઓને આપવામાં આવતી હતી, પરંતુ આજે તે રેશિયો ઘટાડીને ઓગણસિત્તેર ટકા કરી દેવામાં આવી છે. અને આ લોકો એવું કહે છે કે Gujarat રાજ્ય સરકારે કીધું છે. Gujarat રાજ્ય સરકારે કોઈ જગ્યાનો ઉલ્લેખ કર્યો ઉલ્લેખ કર્યો નથી. આ ફક્ત ને ફક્ત સરકારની આંખમાં ધૂળ નાખીને આ લોકોએ નિયમનો જે ફેસલો છે તે લીધો છે. આ ફેસલાને બદલવામાં આવે અને Vadodara ના સ્થાનિક વિદ્યાર્થીઓ માટે જે બેઠકો છે તે વધારવામાં આવે એ અમારી માંગ છે.
અચ્છા, શું લાગે છે તમારું આ તંત્ર માનશે?
તંત્ર નહીં માંગે તો અમે વિરોધ કરીશું. અમે ગઈકાલે બી આવ્યા હતા, અમે આજે બી આવ્યા છે, આવતીકાલે પણ આવીશું.
જી દર્શક મિત્રો, આ તમામ જે વિદ્યાર્થીઓ છે તેઓ Vadodara શહેરના જે વિદ્યાર્થીઓ છે તેને યુનિવર્સિટીમાં એડમિશન મળે તે માટે તેઓ દ્વારા આજે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આ ઘણા દિવસોથી આ જ રીતના તેઓ માંગ છે તે કરવામાં આવી રહી છે. શું કહેશો, હજી પણ તમારી માંગ સ્વીકારાઈ નથી?
તમે જોઈ શકો છો, આજે એક બે કલાક થવા આયા, Vadodara ના વિદ્યાર્થીઓ અને વાલીઓ આટલા તડકાની અંદર અહીંયા વીસી સરને મળવા માટે આવ્યા છે. વીસી સર તો મળવા માટે નથી આવતા અને એમના જે એક સરને મોકલે છે, એ સાહેબ દ્વારા એવું કહેવામાં આવ્યું કે વીસી સર ક્યારે પણ નહીં મળે. આ એમનો જવાબ છે કે વીસી સર ક્યારે નહીં મળે. અરે, તમારો પગાર વિદ્યાર્થીઓની ફીઓમાંથી થાય છે. તમે લાખો રૂપિયા પગાર લખો છો તો એની સામે તમારે વિદ્યાર્થીઓનો અવાજ પણ સાંભળવો પડશે. જ્યાં સુધી વીસી સર નહીં મળે ત્યાં સુધી અમે અહીંયાથી જવાના નથી. આજે ને તો કાલે આવીશું, કાલે ને તો પરમ દિવસે આવીશું, પણ વીસી સરને મળીને રહીશું. અને અમને વાત એવી જાણવા મળી છે કે વીસી સરના કોઈ અંગત વ્યક્તિ પીએમ ઓફિસમાંથી છે અને આ બધું કંટ્રોલ પીએમ ઓફિસમાંથી થાય છે. આ લોકો પ્રાઇવેટ પ્રાઇવેટ યુનિવર્સિટીને ફાયદો કરાવવા માટે આ લોકોએ પંચોતેર ટકા વાળા વિદ્યાર્થીઓને પણ એડમિશન નથી આપી રહ્યું. પણ યાદ રાખજો, આ ભાજપ સરકારના વીસી છે, ડીન સર બી ભાજપ સરકારના છે. જો જરૂર પડશે તો અમે ભાજપ સરકારનો પણ વિરોધ કરીશું અને અયોધ્યાવાળી Vadodara માં થતા વાર નહીં લાગે. અને યાદ રાખજો, Vadodara ની પ્રજાને હું કહેવા માંગીશ અને ભાજપના નેતાઓને કહેવા માંગીશ કે Vadodara માં ભાજપ સરકારના પતનની શરૂઆત આ આંદોલનથી થઈ ગઈ છે, એટલું યાદ રાખજો.
જી દર્શક મિત્રો, જે અહીંના સ્ટુડન્ટો છે તેઓ દ્વારા પણ એક ચીમકી આપવામાં આવી છે કે અયોધ્યા જેવી Vadodara શહેરમાં પણ થવા જશે, કેમ કે જે આ વિદ્યાર્થીઓ છે તેઓની એક જ માંગ છે કે જે Vadodara શહેરના જે વિદ્યાર્થીઓ છે તેઓને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મળે તેને જ લઈને તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી રહી છે. શું કહેશો કાકા તમે?
આજે બે દિવસથી આજે ચાલીસ ડિગ્રી ટેમ્પરેચરમાં અમારા બાળકો બહાર ઊભા છે. આજે એમને તકલીફ નહીં થતી હોય? આજે બે દિવસથી અમે ના ચેનથી રહી શકતા કે કઈ. કાલે અમને કાલે ત્યાં ઓફિસમાં ગયા અમે ત્યાં, હા, કેતન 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 ઉપાધ્યાય સર, એમને અમારે જવાબ આપ્યો કે અમને આ ઉપરથી આટલી સીટો મળી છે અને આમને તેમ. અરે, ઉપરથી આટલી સીટો મળી છે તો એની રજૂઆત કોણ કરશે? એ ઉપાધ્યાય સાહેબ કરશે કે અમારે કરવાનું છે? વાલીએ પોતે અમારે અહીંયા અપીલ કરવાની છે? તો મારી ગવર્મેન્ટ હાથ જોડીને એક જ રિક્વેસ્ટ છે કે અમારા છોકરાઓનું એડમિશન થઈ જવું જોઈએ. આ પોલીસ વાળા અમને બી રોકવામાં આવ્યું છે. અમે વાલીઓ છતાં અમને બી પોલીસ વાળા રોકવામાં આવ્યું છે. પણ અમારે ગવર્મેન્ટને એક જ રિક્વેસ્ટ છે હાથ જોડીને કે અમારા છોકરાઓનું એડમિશન થઈ જવું જોઈએ, કારણ કે મહારાજા સયાજી યુનિવર્સિટી Vadodara માં છે અને Vadodara અમારો હક છે, એટલે અમારા છોકરાનું એડમિશન થવું જ જોઈએ. એ સરકારને મારી નમ્ર વિનંતી છે. હા, સિક્યુરિટી હોવા છતાં પોલીસ અમને અટકાવે છે.
દર્શક મિત્રો, આ છે વિદ્યાર્થીઓના પેરેન્ટ્સ, તેઓ દ્વારા કહેવામાં આવે. બેન, શું કહેશો તમે એડમિશન માટે આવો છો અહીંયા અને આવી રીતના અહીંયા રજૂઆત કરવી
અમે આટલા ટકા લઈને બી આ લોકો એમએસમાં અમને એડમિશન નહીં આપતા, પછી Vadodara સ્થાનિક સ્ટુડન્ટ ક્યાં જાય? બહાર પ્રાઇવેટમાં આટલી ફી ભરવાનો અમારું એ નથી. અમે ચાહીએ છીએ કે અમને અહીંયા એમએસમાં જ એડમિશન મળી જાય. મેઇન બિલ્ડિંગમાં અમને કશે બી એડમિશન, પાદરામાં, ગર્લ્સમાં કશે બી તમે એડમિશન આપો, પણ અમને એમએસમાં જ એડમિશન જોઈએ છે. તો અમને અમારી અપીલ છે કે અમને એડમિશન મળે. અમારી ઉમ્મીદ છે કે એ લોકો કરશે.
જી બેન, મેડમ, શું કહેશો? એડમિશન ઘરના આંગણે કોલેજ છે તેમ છતાં આપણે આટલી બધી માંગ.
એડમિશન Vadodara ના અંદર છે, છોકરા બહાર પારલ યુનિવર્સિટીમાં, બીજી યુનિવર્સિટીમાં, આટલા દૂર કેવી રીતે છોકરા જાય? તમે અમને હક છે, અમને એડમિશન યુનિવર્સિટીમાં આપો ને, એમએસમાં. હા, છોકરાને સારા ટકા લાયા છે. તમે તેત્રીસ ટકા વાળા, ચાલીસ ટકા વાળાને એડમિશન આપતા છે. અમે જનરલ થઈને કઈ ગુના કર્યું છે અમે અમારે? અને અમે
અમારે જનરલમાં રહીને કોઈ મતલબ જ નહીં એવું થઈ ગયું છે. અમે કોઈનો વિરોધ નથી કરતા, અમારે કોઈનો વિરોધ નથી કરવો, પણ ન્યાય અમને બી આપો ને. આજે Vadodara વાસી છે તો ન્યાય અમને બી આપો ને. અને આજે અમને એવું કહે છે કે આગળથી ઉપરથી એવું આવ્યું છે, તો આજે રજૂઆત અમે કરવાની છે કે પ્રોફેસરને કરવાની છે? પ્રોફેસરને આગળ રજૂઆત કરવાની છે કે આ કન્ડિશન અહીંયા અહીંયા થઈ છે, તો આ કન્ડિશન આ કન્ડિશનનું સોલ્વ લાવવાના કોણ? એ પ્રોફેસર કરશે કે અમારે કરવાનું છે? તો અમારે કરવાનું એમની કોઈ
અમે જનરલ રહીને અમે ગુનો કર્યો છે? અમને ફર્સ્ટ પ્રાયોરિટી એમએસ યુનિવર્સિટી આપવી જોઈએ. અમે અમારા આટલા પૈસા લઈને બહાર જઈને અમે પૈસા કઈથી લાવશે આટલા બધા રૂપિયા ભરવાના? અમને ફર્સ્ટ પ્રાયોરિટી એમએસ યુનિવર્સિટી જ જોઈએ છે.
જી, શું કહેશો બેન, તમે પણ અહીંયા એડમિશન માટે આવી રહ્યા છો?
हमारे सेवेंटी के ऊपर, उसके बाद भी हम हमको नहीं मिला एडमिशन।
આ
Vadodara ના વિદ્યાર્થીઓ હોય ને અમને લોકોને નહીં મળતું, આ બહુ ખોટું થયેલું છે. એટલે અમને લોકોને એડમિશન તો મળવું જ જોઈએ.
જી ભાઈ, વારંવાર તમે રજૂઆત કરી રહ્યા છો પણ અહીંયા તંત્રનું પાણી નથી હલતું.
આ સત્તાધીશો જાડી ચામડીના થઈ ગયા છે. આજે સો થી પાંચસો વિદ્યાર્થીઓ અહીંયા આવ્યા છે તો પણ આ લોકો પોલીસનો હાથો બનાવીને ગેટ નથી ખોલી રહ્યા. શું આ યુનિવર્સિટી દલાલોની થઈ ગઈ છે? શું આ યુનિવર્સિટી પ્રાઇવેટ થઈ ગઈ છે? આ Vadodara ના વિદ્યાર્થીઓ છે જેના બોતેર બોતેર સિત્તેર સિત્તેર પર્સન્ટેજ આવ્યા છે, એ લોકોને અહીંયા એડમિશન નહીં મળે તો આ લોકો ક્યાં જશે? આ લોકોના એડમિશન માટે તો અમે પાંચ દિવસથી સલંગ લડાઈ આપી રહ્યા છે. પોલીસના હાથો બનાવીને એનએસયુઆઈના કાર્યકર્તાનો ધરપકડ કરે છે, અમને જામીનો પણ મુક્ત કરે છે. આ વિદ્યાર્થીઓ નહીં લડે તો એમના માટે કોણ લડશે? આ લોકો જાડી ચામડીના છે, આ લોકોનું કોઈ સાંભળવા વાળું નથી.
બેન, શું કહેશો, આટલા તાપમાં તમે આજે રજૂઆત
અહીંયા આવે છે, પેલા એક માસીને ચક્કર આવીને પડી ગયા અને જનરલ વાળાને એડમિશન નહીં મળતું. જનરલ વાળાનો કોઈ ગુનો છે આમાં? સિક્સટી વન પર્સન્ટેજ આવીને પણ એડમિશન નથી.
અચ્છા, શું માંગ કરી રહ્યા છો તમે?
પચાસ ટકા સુધી તો રાખવું જોઈએ. ગયા વર્ષ સુધી પચાસ ટકા પર એડમિશન મળી જતું હતું યુનિટ બિલ્ડિંગ પર. એડમિશન જોઈએ જ છે.
લાગે છે તમને એડમિશન મળશે એવું અહીંયા?
લાગે છે કે મળવું જોઈએ. એક એમએસ જ એવી છે કે બધાને એડમિશન મળવું જોઈએ.
આ તમામ જે વિદ્યાર્થીઓ છે,
આજે સરકાર એવું કહે છે કે બેટી બચાવો બેટી પઢાઓ. આ આટલી બધી બેટીઓને જો એડમિશન ના મળે તો એનો શું મતલબ છે? આજે બેટી બચાવો બેટી પઢાઓ, પણ એવું કઈ થતું જ નથી.
बेटी, और मेरा दो लड़की, मुझे बेटी बचाओ बोलते तो बेटी को तो एडमिशन दे नहीं रहे। बेटी बचाओ बेटी पढ़ाओ तो हाँ तो बेटी को दे नहीं रहे।
अब बेटी पढ़ाओ की बारी है तो उनको एडमिशन मिल नहीं रहा है। आज बेटियों को एडमिशन नहीं मिल रहा है तो उसका कोई मतलब ही नहीं ना।
क्या मतलब है बेटी बचाओ बेटी बचाओ करते हैं।
बेटी पढ़ाओ।
હા જી, શું કહેશો? આજે પણ તમે રજૂઆત કરી રહ્યા છો તેમ છતાં વીસી નથી મળતા તમને.
અંદર અધિકારીને કહેવામાં આવ્યું કે વીસી સર આવે અને અમારી જે માંગ છે તેને સ્વીકારે, પણ વીસી સર વિદ્યાર્થીઓના ડરથી ક્યાંક ભાગી ગયા છે. અંદરના અધિકારીઓ કહી રહ્યા છે કે વીસી સાહેબ ગાંધીનગર છે. વીસી સાહેબ ગાંધીનગર છે તો યુનિવર્સિટી કોના નામે મૂકીને ગયા છે? વીસી સાહેબનું કામ હોય છે કે જે બી વિદ્યાર્થીઓને અવાજ હોય તે અહીંયા સાંભળે, પણ જ્યાં સુધી વિદ્યાર્થીઓને જવાબ નહીં મળે ત્યાં સુધી અહીંયાથી વિદ્યાર્થીઓ તસથી મસ્ત નહીં થાય અને અમારી માંગ સ્વીકારાશે તો જ અહીંયાથી અમે લોકો જઈશું.
જે દર્શક મિત્ર, તમામ વિદ્યાર્થીઓ છે તેઓ એક જ માંગ કરી રહ્યા છે કે જે Vadodara શહેરના જે વિદ્યાર્થીઓ છે તેઓને અહીંયા એડમિશન મળવું જોઈએ. શું કહેશો, તમારી માંગો કઈ કઈ છે?
અમારી એક જ માંગ છે કે Vadodara ના દરેકે દરેક વિદ્યાર્થીને Vadodara ની એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મળવું જોઈએ. અમે અહીંયા બે કલાકથી આવ્યા છે હેડ ઓફિસ પર. વીસી સર કોઈ બહાર નથી આવતું, રજિસ્ટ્રાર સર બહાર નથી આવતું. એક બેન હમણાં ચક્કર ખાઈને પડી ગયા, પણ અમે શાંત રહેવાના નથી. આ આંદોલન બંધ નહીં થાય.
આ લોકો પ્રાઇવેટ યુનિવર્સિટીને ફાયદો કરાવવા માટે આજે પંચોતેર ટકા વાળા વિદ્યાર્થીને પણ Vadodara ની એમએસ યુનિવર્સિટીમાં એડમિશન નથી મળતું. આ ઇતિહાસમાં પ્રથમ વખત એવું બન્યું હશે કે પંચોતેર ટકા વાળા વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન નહીં મળ્યું. અમને વાત એવી જાણવા મળી છે કે વીસી સરનો કોઈ અંગત વ્યક્તિ પીએમ ઓફિસમાં છે અને આ બધું કંટ્રોલ પીએમ ઓફિસથી થઈ રહ્યો છે. આ લોકો પ્રાઇવેટ યુનિવર્સિટી ફાયદો કરવા માટે આ લોકો કરી રહ્યા છે. પંચોતેર ટકા વાળા વિદ્યાર્થીઓને પણ એડમિશન નહીં મળી રહ્યું. જ્યાં સુધી વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે જવાના નથી. આજે વીસી સર ગાંધીનગર ભાગી ગયા, કાલે તો આવશે ને, એક દિવસ તો આવવું પડશે ને. એમના એક સર અહીંયા આવીને એવું કે છે કે વીસી સર તમને મળવા નહીં આવે. આ એમનો જવાબ હતો. આ આ કઈ રીતનો એ લોકો જવાબ આપે છે કે વીસી સર કોઈ દિવસ મળવા માટે નહીં આવે? તમારો પગાર વિદ્યાર્થીઓની ફીઓમાંથી થાય છે, તો તમે લાખો રૂપિયા પગાર લઈ શકતા હોય તો એક વખત વિદ્યાર્થીઓનો અવાજ સાંભળવા માટે નથી આવી શકતા. તમે યાદ રાખજો, અમે આ આંદોલન એટલે એટલા સુધી લઈ જઈશું કે અહીંયા એમએલએ એમપી ને પણ અમે બોલાવીશું. એમએલએ થી લઈને સાંસદને લઈને અમે અહીંયા બોલાવવાના છે. અમારી તૈયારી ફૂલ છે. Vadodara ના વિદ્યાર્થીઓને અમે ન્યાય અપાઈને રહીશું.
જી દર્શક મિત્રો, આ તમામ વિદ્યાર્થીઓ છે તેઓ આ વિદ્યાર્થીઓના ભવિષ્ય માટેની માંગ કરી રહ્યા છે અને તેઓ ક્યાંક ને ક્યાંક તેઓ કહી રહ્યા છે કે Vadodara શહેરમાં જે એમએસ યુનિવર્સિટી છે તે Vadodara શહેરના જે વિદ્યાર્થીઓ છે તેઓને એડમિશન મળવું જ જોઈએ તેવી માંગ કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક તેઓ વિરોધ કરી રહ્યા છે અને તંત્રને જગાડવાનો પ્રયાસ કરી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક તે અહીંયા જે આ Vadodara શહેરના જે વિદ્યાર્થીઓ છે તેઓને એડમિશન મળવું જોઈએ તેવી જ માંગ કરી રહ્યા છે. હાલ મોટી સંખ્યામાં પેરેન્ટ્સ અને જે વિદ્યાર્થીઓ છે તે એમએસ હેડ ઓફિસ આવીને તેઓ દ્વારા વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક જે પોતાની માંગણીઓ છે કે Vadodara શહેરમાં જે એમએસ યુનિવર્સિટી બનાવવામાં આવી છે તે Vadodara શહેરના વિદ્યાર્થીઓ માટે ઉપયોગમાં આવે અને જે Vadodara શહેરના જે હિત માટે જે આ વિદ્યાર્થીઓ છે તેઓને એડમિશન મળે તેવી માંગ સાથે તેઓ આજે વીસી સરને મળવા માટે પહોંચ્યા છે. મારા સહયોગી અબરાર સૈયદ સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.